કમ્પ્યુટ આપણા કમ્પ્યુટર છે સીપીયુમાં, એમાં ઘણીવાર ક્યારેક એવું બને છે કે એકથી વધારે પ્રિન્ટર, જેમ કે ત્રણ પ્રિન્ટર અથવા બે પ્રિન્ટર જોડેલા હોય અને માની લો કે આપણે કોઈ બી પ્રિન્ટરમાં પ્રિન્ટ આપીએ છીએ, પણ અમુક વાર પ્રિન્ટ આવતી નથી. તો તેનું શું કારણ છે અને એનો આપણે કેવી રીતે ઉકેલ લાવીશું તે જોઈશું. મારી જોડે હાલ અત્યારે એપ્સનના બંને પ્રિન્ટર છે અને એક એચપીનું છે. તો આપણે જે મેં પ્રિન્ટ આપી છે એપ્સન પ્રિન્ટરમાં એ કેમ નથી આવી એનું આપણે કારણ જાણીશું અને એનું સોલ્યુશન કેવી રીતે લાવીશું તે જાણીશું. મારી જોડે હાલ માની લો કે એક આધાર કાર્ડ છે અને મેં પ્રિન્ટ આપી છે, પરંતુ એની પ્રિન્ટ આવી નથી અને પ્રિન્ટની જગ્યાએ આવવાના બદલે એક એરર બતાવે છે. ત્યાં એક પ્રિન્ટરનું નિશાન છે, ત્યાં તમે જેવું તમારું માઉસ લઈ જશો એટલે એને ખોલશો પછી એમાં એરર બતાવે, એરર લખેલું આવે છે કે print job can not be sent અને એનું કારણ લખેલું છે કે the to confirm the actual ink remaining, visual check the ink levels in all the tanks of the printer. Prolonged use of the product when the ink level is ink level is below the line on the tank could damage the printer. પછી એની ઉપર એક શું કહેવાય, આપણને એરર કહે છે કે by clicking check connection, Epson printer connection checker check the connection with the printer and will attempt to reconnect automatically. Make sure the printer is turned on and then click check connection. એટલે મતલબ તમારું કનેક્શન ચેક કરાવવું છે. આમાં ખરેખર એકચ્યુઅલી કનેક્શનની ભૂલ નથી. આપણે શું કરવાનું છે, જ્યારે પણ માની લો કે તમારી જોડે એપ્સનના બંને પ્રિન્ટર હોય, જેમ કે આ એક પ્રિન્ટર છે અને બીજું પણ મારી જોડે એપ્સનનું પ્રિન્ટર છે. હવે આવા સમયે જ્યારે તમારે આવો જો સમય આવે, માની લો કે એક જ સીપીયુની અંદર તમારી જોડે ત્રણ અથવા તો બે પ્રિન્ટર હોય અને બંને સેમ જ કંપનીના હોય, ત્યારે આવી એરર આવતી હોય છે. તો તેવા સમયે તમારે શું કરવાનું છે, જેમ કે માની લો કે એપ્સનનું પ્રિન્ટર છે, હવે મેં શું કર્યું, આ ઇંક લેવલનું ઓકે આપી દીધું, પછી એ એરર તમારી ગાયબ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, એના પછી કંટ્રોલ પેનલ ખોલવાનું છે. કંટ્રોલ પેનલ ખોલ્યા બાદ તમારે અહીંયા શું લખવાનું છે, પ્રિન્ટર સોરી સર્ચમાં જઈ અને કંટ્રોલ પેનલ ખોલવાનું છે. કંટ્રોલ પેનલ ખોલ્યા બાદ તમારે ક્લિક કરવાનું છે ડિવાઇસ એન્ડ પ્રિન્ટર્સ. હવે જો અહીંયા એપ્સનના બંને પ્રિન્ટર બતાવે છે, એપ્સન એલ એકત્રીસ દસ, એપ્સન બત્રીસ દસ. મેં પ્રિન્ટ આપી છે એપ્સન એલ એકત્રીસ દસ. તો ત્યાં તમારે શું કરવાનું છે, જમણે ક્લિક કરવાનું છે માઉસની, પછી જોવાનું છે ટ્રબલ શૂટ. એ પર તમે જેવું ક્લિક કરશો એટલે ડિટેક્ટિંગ ડિટેક્ટિંગ પ્રોબ્લેમ, એટલે કે કમ્પ્યુટર ઓટોમેટિક તમારો પ્રોબ્લેમ શું છે પ્રિન્ટરની ચેક કરી લેશે. અહીંયા લખાય છે કે Max make printer Epson L એકત્રીસ દસ series the default printer, એટલે કે આ ડિફોલ્ટ પ્રિન્ટર તમને બનાવવા કહે છે એકત્રીસ દસ, જેમાં તમે પ્રિન્ટ આપી છે, જે પ્રિન્ટરમાં પ્રિન્ટર મશીનમાં તમે પ્રિન્ટ આપી છે અને મશીનમાં પ્રિન્ટ નથી આવતી, તો એવું કહે છે કે તમે એને ડિફોલ્ટ પ્રિન્ટર એટલે કાયમી સિલેક્ટ કરી લો, દરેક વખતે એમાં જ પ્રિન્ટ આવે એવું કહે છે. હવે શું કરો, તમે જેવું ટ્રબલ શૂટ કરશો એટલે ઓટોમેટિક તમારી જે પહેલાં પ્રિન્ટ આપી હતી એ ચાલુ થઈ જશે. પછી તમારે શું કરવાનું, સ્કીપ the fix. માન લો કે તમારે એને શું કહેવાય ડિફોલ્ટ પ્રિન્ટર નથી કરવું તો skip this skip this fix પર ક્લિક કરી દેવાનું રહેશે, પછી ક્લોઝ કરી દો. એટલે આ રીતે તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હવે અહીંયા જોઈ શકો છો તમે, એની પર જે પ્રિન્ટ પર તમે પ્રિન્ટર મશીનમાં પ્રિન્ટ આપી હતી એના પર ઓપન કરો તો તમારી જે પ્રિન્ટ હતી એ આ પ્રિન્ટ આવી ગઈ છે. એટલે એનો મતલબ અહીંયા પ્રિન્ટ હવે કોઈ બાકી નથી એવું બતાવે છે. Thank you so much.